કઈ અક્ષર સારી સુરતવાળા છે ને, નાના વરાછાના ઢાળમાં જે દુકાન આવેલી છે ને શ્યામધામ ચોકમાં, એ તમારા માટે મલ કોટનમાં 7થી 8 કલરના મેચિંગ સાથે એકદમ નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. આપણે છે ને બધાય પીસ ઓપન કરીને જોવાના છે. આ તમને તમારો પીસ રહેવાનો છે બ્લેક અને મરૂન કલરના કોમ્બિનેશન સાથે, એકદમ શાનદાર આખો પીસ રહેવાનો છે. ફેબ્રિકની વાત કરીએ ને તો મલ કોટન રહેવાનું છે. આ જો એનો પલ્લુ તમે ખાલી એકદમ ડિઝાઇનર પલ્લુ, ઝીણી ઝીણી બુટ્ટીવાળું, કોઈ પ્રકારની પ્રિન્ટ નહીં આવે, બધી ડિઝાઇન કરેલી આવશે. ને નીચે તમને ગોલ્ડન કલરની પેનલનો બોર્ડર મળી જવાની છે બંને બાજુ, ને પ્લેન ગાળા ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. શાનદાર પીસ રહેવાનો છે, એકદમ જોરદાર. જે કોઈ લોકોને સાડી ગમતી હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો. ને પ્રાઇસ જો તમને ઉપર વિડીયોમાં બતાવેલી છે એટલે એ પ્રાઇસ રહેવાની છે. આખા ભારતમાં એટલે કે ઓલ ઇન્ડિયામાં ફ્રી ડિલિવરી તમને દેવાની છે. બ્લાઉઝની ડિઝાઇન તમે જુઓ, ઓલ ઓવર ઝીણી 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 મસ્ત મજાની ડિઝાઇન રહેવાની છે. વિડીયોમાં નવા છો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે છે ને બધાય પીસ જોવાના છીએ, તો છે ને વિડીયોને થોડોક લાંબો થશે પણ છેલ્લે સુધી જોઈ લેજો. જે લોકોને જોતી હોય ને એ લોકો મેં છે ને તમારા મિત્રોમાં આ ટાઈપનું કોઈ ફેન્સી યુનિક વસ્તુ પહેરતા હોય ને એને ખાસ કરીને રીલ્સ શેર કરી દેજો. કેમ કે છે ને આવું ડેઈલી અક્ષર સારીમાં કલેક્શન આવી જવાનું છે. તમે છે ને ઘરે બેઠા હોય ને તોય પણ એક સાડી મંગાવી દેજો, તો એનો કોઈ ટેન્શન નથી, મંગાવી શકો છો તમે. જો એક આ કલર આવવાનો છે, એમાં છે ને આ ટાઈપનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ વ્યવસ્થિત બતાવો પ્રોપરલી. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે ને આ ટાઈપનો આખો પલ્લુ રહેવાનો છે. પણ છે ને ગમતો હોય ને તો ફોટો પાડવાનું ભૂલતા નહીં. જલ્દી પણ શોપ પર આવો ને ત્યારે ફોટો લઈને આવજો, એટલે તમને સીધે સીધો પીસ કાઢી આપશું. અને સૌપ્રથમ તો પહેલાં પૂછી લેજો અવેલેબલ છે કે નહીં, કેમ કે આવો સ્ટોક છે ને બહુ લાંબો ટાઈમ સુધી અવેલેબલ રહેતો નથી. આ આવશે, એક કલર આવશે, આ બ્લેક કલરનો પલ્લુ આવશે ને બ્લેક કલરનું બ્લાઉઝ આવશે, નીચેની પેનલ પણ બ્લેક કલરની તમને મળવાની છે. તો વિડીયો તમને કેવો લાગે છે તમારા મિત્રોમાં શેર કરી દેજો. બધા યુનિક યુનિક પીસ રહેવાના છે. આવું આવું કલેક્શન છે ને તમને અમારી દુકાન સિવાય તમને ક્યાંય જગ્યાએ જોવા નહીં મળે. જો આ ટાઈપનો શાનદાર એવો પલ્લુ રહેવાનો છે. કલર બધા સ્ટેપ બાય સ્ટેપ જોતા દેજો અને છે ને ફોટો પાડીને અમારા વોટ્સઅપમાં મોકલવાનું ભૂલતા નહીં. પણ નવા હો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આગળ છે ને આપણે અમારી યુટ્યુબ ચેનલમાં ઓફરના વિડીયો અને ગીવઅવેના વિડીયો મૂકવાના છે કે જે સાડી તમને ફ્રી આપશું, પર્સ તમને ફ્રી આપશું, એ ટાઈપના બધા વિડીયો મૂકવાના છે. તો તમારા મિત્રોમાં બધે બધા વિડીયો શેર કરવાનું ભૂલાય નહીં. જો આ કલર પણ એકદમ શાનદાર અને ડિઝાઇનર પીસ આખો રહેવાનો છે ચીકુ કોમ્બિનેશનમાં. પણ છે ને નવા હો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી આપજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો ફટોફટ, કેમ કે નવું કલેક્શન અક્ષર સારીમાં ડેઈલી આવવાનું છે. શ્યામધામ ચોક નાના વરાછામાં અમારી શોપ આવેલી છે, તો ખાસ ધ્યાન રાખજો. લોકેશન માટે વોટ્સઅપમાં મેસેજ કરો, તમને લોકેશન મળી જવાનું છે. Thank you guys.